Ahmedabad Mumbai high speed bullet train પ્રોજેક્ટની કામગીરીને લઈ વડોદરાના જેતલપુર બ્રિજ પર સિવિલ વર્ક અને ગર્ડર નાખવાની કામગીરી હાથ ધરાઈ છે, જેને કારણે બે સપ્તાહ એટલે કે ઓગણત્રીસ નવેમ્બર સુધી જેતલપુર બ્રિજ વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે શહેરીજનોને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક રોડ પણ જાહેર કર્યો. બ્રિજ પરથી દૈનિક દસ હજાર વાહનો અવરજવર કરે છે. ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ તૈનાત કરવામાં આવ્યા છે. જોકે વાહન ચાલકોએ રેલવે પ્રોજેક્ટની કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા માટે માંગ કરી. જેતલપુર બ્રિજ બંધ રહેશે તે દરમિયાન વાહન ચાલકોને અલકાપુરી રેલવે ગરનાળાનો અંડરપાસ અને અકોટા દાંડિયા બજાર બ્રિજનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે.
મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટને લઈને કામગીરી ચાલી રહી છે અને જેને લઈને જેતલપુરનો જે બ્રિજ છે બે અઠવાડિયા માટે બંધ કરાયો છે. આપ જોઈ શકો છો કે અહીંયાથી જે બધા વાહનો જઈ રહ્યા છે સીધા તેમને ઉપર જવું છે, પરંતુ નહીં જઈ શકે, એટલે અહીંયાથી જે ડાયવર્ઝન કરાયું છે ત્યાં વાહનો આગળ વધી રહ્યા છે. બ્રિજ જુઓ, બ્રિજ ઉપર જે રેલવે હાઈસ્પીડ પ્રોજેક્ટની કામગીરી, ગડર નાખવાની કામગીરી ચાલી રહી છે, જેને લઈને વડોદરા પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જેતલપુર રેલવે ઓવરબ્રિજ જોઈ શકો છો, પરંતુ બાજુમાંથી હાલ જે ગાડી જોઈ જઈ રહી છે તે પણ જે આગળ ગરનાળાથી જશે તે પણ બંધ કરાયું છે, એટલે વાહન ચાલકો ક્યાંક ફરીને પરત આવી રહ્યા છે. ગડર લોન્ચિંગની કામગીરી થઈ રહી છે અને ઓગણત્રીસ નવેમ્બર સુધી આ બ્રિજ બંધ કરાયો છે. ત્યારે રોજના દસ હજારથી વધુ જે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હતા તેમના માટે ક્યાંક મુસીબત ઊભી થઈ છે, પરેશાની ઊભી થઈ છે. પરંતુ કેમ કે વિકાસની વાત છે, બુલેટ ટ્રેનનું જે કામકાજ છે અને એક બુલેટ ટ્રેનની કામગીરી પરિપૂર્ણ થયા બાદ લોકોને ખૂબ જ કહી શકાય કે એક ઝડપથી અમદાવાદ મુંબઈ જવા આવવાની સુવિધા મળશે. ત્યારે અહીંયા આપ જોઈ શકો છો કે ઓગણત્રીસ નવેમ્બર સુધી જે bullet train project, railway high speed project છે તેની કામગીરીને લઈને જેતલપુર બ્રિજ બંધ કરાયો છે, જ્યાંથી રોજના દસ હજાર વાહનોની અવર જવર થતી હતી, પરંતુ હાલ ગડર નાખવાની કામગીરીને લઈને બ્રિજ બંધ કરાયો છે. પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડી અને વૈકલ્પિક રસ્તાઓ પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, abpasmita, વડોદરા.
તકલીફ તો સાહેબ બહુ પડે છે, બહુ ફરીને જવું પડે છે અને એ બાજુ બે બેઉ જગ્યાએ ટ્રાફિક હોય છે, એટલે અમારે બી વહેલું પહોંચવાનું, પેસેન્જર એ તકલીફ પડે એટલે બહુ ભારે. એટલે પછી શું કરવાનું હવે? તો બહુ ફરીને જાય, સીએનજી તૂટી એમ જ બારવાનું. જે પેસેન્જર જે ભાડું આપતા હતા શોર્ટકટમાં, તો ફરીને જવું પડે છે, એટલે ભાડું તો અમારું સીએનજી એમ જ બારવાનું.
पहली बात तो ये कि यहाँ बाजू इतनी नीचे ट्रैफिक हो जाती है ना, इतनी नीचे गन्नाडे के पास में, इधर भी ट्रैफिक है, उधर भी ट्रैफिक, और इधर से पैसेंजर को जाने में भी तकलीफ और ऑटो वालों को भी तकलीफ होती है कि अब यहाँ बाजू घुमा के ले जाओ तो पैसेंजर वो पैसा नहीं देता इतना, जितने यहाँ से शॉर्टकट में पड़ता है का यूँ घूम के जाओ तो पैसेंजर पैसे का ना बोलता है। तो ये तकलीफ आने जाने में ये तकलीफ होती है कि जल्दी हो जाए तो बहुत अच्छा, सबको राहत रहे ना, हमको भी, पैसेंजर को भी, आने जाने वाले को भी, सबको राहत हो जाए क्या। लेकिन ये आने जाने वालों को भी तकलीफ है कि ऑटो वालों को तो हर इंसान को, टू व्हील वालों को भी तकलीफ है कि फोर व्हील वालों को भी तकलीफ है।
ફરીને જઈએ તો બી ભાડા તો કસ્ટમર આપતા છે નહીં. જેવું કે પ્રોબ્લેમ તો થાય છે જ આવવા જવા માટે. જેવા કે અકોટાના પેલી સાઈડ બી જીબી સ્કૂલ છે, તો છોકરાને લેવા લાવવા માટે બી બહુ પ્રોબ્લેમ થાય છે.